નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતના ખેડૂતો એક પછી એક અનેક મુશ્કેલીનો પારાવાર સામનો કરી રહ્યા છે. એ પછી ખાતરની ઘટની મુશ્કેલી હોય, ક્યાંય કેનાલનું કામ અધૂરું હોય તેની મુશ્કેલી હોય, કે પછી યોગ્ય સમયે વીજ પુરવઠો ન પહોંચતો હોવાની મુશ્કેલી હોય, આવી તો અનેક મુશ્કેલીઓ ખેડૂતો વારંવાર સહન કરતા જ હોય છે. ત્યારે સમાચાર વંથલીથી સામે આવ્યા હતા કે વંથલીના સાંતલપુર ગામમાં છેલ્લા એક મહિનાથી વીજ પુરવઠાની મુશ્કેલી સર્જાણી છે અને જેના કારણે ખેડૂતો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સાંતલપુર ગામના સરપંચ અને ત્યાંના ખેડૂતો વંથલી પીજીવીસીએલની ઓફિસે પહોંચ્યા હતા અને ત્યાં રજૂઆત કરી હતી, આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે આ વીજ પુરવઠાની કામગીરી યોગ્ય કરવામાં આવે, કારણ કે હાલ શિયાળુ પાકનું વાવેતર ખેતરમાં થયું છે, પિયતનો સમય છે અને આ જ સમયે આ રીતે વીજ પુરવઠામાં ધાંધિયાથી ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે, તેની યોગ્ય કામગીરી કરવામાં આવે. અનેક વખત રજૂઆત કરવામાં આવે છે, છતાં પણ ખેડૂતોની કોઈ રજૂઆત ધ્યાને લેવામાં કેમ નથી આવતી? છેલ્લા એક મહિનાથી ઝટકાનો પાવર આવે છે, ખેડૂતો કેટલી મુશ્કેલી ભોગવે છે. તો આ ફીડરનું જે કામ છે, મેન્ટેનન્સનું જે પણ કામ છે તે યોગ્ય રીતે કરી તાત્કાલિક ધોરણે ખેડૂતોને યોગ્ય વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે તેવી ખેડૂતોએ રજૂઆત કરી છે. તો ખેડૂત આગેવાનો અને સરપંચ તરફથી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે જો આગામી સમયમાં જલ્દી આ કામગીરી પૂર્ણ કરવામાં નહીં આવે તો આંદોલન કરવામાં આવશે. તો હાલ તો સાંતલપુર ગામના ખેડૂતો અને સરપંચ સહિત મોટી સંખ્યામાં લોકો જ્યારે પીજીવીસીએલની કચેરી પહોંચ્યા હતા, હલ્લાબોલ સાથે આવેદનપત્ર આપ્યું છે, ત્યારે વંથલી પીજીવીસીએલના જુનિયર ઇજનેર દ્વારા બાહેંધરી આપવામાં આવી છે કે ટૂંક સમયમાં જ આ મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ કરવામાં આવશે અને જે પણ મુશ્કેલી આવી રહી છે, જે પણ પ્રોબ્લેમ છે તે સોલ્વ કરી લેવામાં આવશે અને જલ્દીમાં જલ્દી ખેડૂતોને યોગ્ય વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે. ખેડૂતોનું કહેવું છે કે પિયત સમયે જ આ બધી મુશ્કેલીઓ ઊભી થાય છે, જ્યારે ખેડૂતોને શિયાળુ પાકમાં પિયતની જરૂર છે, પાણીની જરૂર છે અને એ સમયે યોગ્ય વીજ પુરવઠો મળતો નથી. તો ખેડૂતો તરફથી એ પણ જણાવવામાં આવ્યું છે કે જે જૂની લાઈનો છે તે જૂની લાઈનોને રિપેર કરવામાં આવે અથવા તો ન ચાલે એવી હોય એવી જૂની લાઈનોને બદલવામાં આવે. યોગ્ય કામગીરી નથી થતી અને જેના કારણે આ જૂની લાઈનોના કારણે વારંવાર મુશ્કેલીઓ થતી હોય છે, ઝાટકાનો પાવર આવે છે. તો ઘણી વખત મેન્ટેનન્સની લાંબી પ્રક્રિયાના કારણે ખેડૂતોને વીજ પુરવઠો મળતો જ નથી, તો ખેડૂતોને હાલ ખૂબ જ મુશ્કેલી થઈ રહી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.